આજે હોમગાર્ડના સાહીઠમાં સ્થાપના દિવસ નિમિત્તે vadodara ના શહેર જિલ્લા હોમગાર્ડ હેડક્વાર્ટર ખાતે બ્લડ કેમ્પ અને ફૂટ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે હોમગાર્ડનો સ્થાપના દિવસ છે. દેશની આંતરિક સુરક્ષા વ્યવસ્થામાં મદદ માટે વર્ષ ઓગણીસો છેતાલીસમાં હોમગાર્ડની રચના કરવામાં આવી હતી. ત્યારે આજ રોજ vadodara શહેર જિલ્લા હોમગાર્ડ હેડક્વાર્ટર ખાતે ઉજવણીના ભાગરૂપે બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ત્રણસોથી વધુ હોમગાર્ડ જવાનોએ રક્તદાન એ મહાદાનના સૂત્રને સાર્થક કર્યું હતું. આ સાથે બાઇક રેલી તેમજ હોમગાર્ડ જવાનો દ્વારા ફૂટ માર્ચ કરવામાં આવ્યું હતું, જેમાં હોમગાર્ડ જવાનોના સ્વાગત માટે પુષ્પવર્ષા કરવામાં આવી હતી તેમજ ઠેર ઠેર તેઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે vadodara શહેર જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટ ગૌરવ જોશી, vadodara શહેર police કમિશનર નરસિંહા કુમાર તથા મોટી સંખ્યામાં હોમગાર્ડ જવાનોએ વિશેષ ઉપસ્થિત રહીને હોમગાર્ડ દિવસની ભવ્ય ઉજવણી કરી હતી. આ ઉપરાંત જિલ્લા ભાજપ પ્રમુખ સતીશ પટેલ પણ હાજર રહ્યા હતા.
આજે તમે જોઈ શકશો કે સ્થાપના દિવસના નિમિત્તે એક સુંદર કાર્યક્રમનું આયોજન કરી છે, જેમાં મોટી સંખ્યામાં વોલન્ટિયરો ઉપસ્થિત છે. હોમગાર્ડ એક one of the oldest auxiliary forces છે દેશમાં ને હોમગાર્ડ સિવિલ ડિફેન્સના માનદ વેતકો crime પ્રિવેન્શનની કામગીરીમાં, પેટ્રોલિંગમાં, કાયદો અને વ્યવસ્થા નિભાવવા માટે અને આપતકાલીન પરિસ્થિતિઓમાં પહોંચી વળવા માટે police સાથે ઊભા રહે છે. તો આખા સુરક્ષા વ્યવસ્થામાં હોમગાર્ડ્સની એક અતિ મહત્વની ભૂમિકા રહી છે અને રહેવાનું છે. આજે તમે જે અધિકારીઓ અને કર્મચારીઓને જોઈ રહ્યા છો, કેટલાક અધિકારીઓ અને માનદ વેતકો સર્વશ્રેષ્ઠ કામગીરી માટે મેરિટોરિયસ સર્વિસ, ડિસ્ટિંગ્વિશ સર્વિસ માટે પણ વખતો વખત રાષ્ટ્રપતિશ્રીના મેડલ્સ પણ પ્રાપ્ત કરતા હોય છે.
હોમગાર્ડ દળ એક માનદ દળ છે ને હોમગાર્ડ એ પોલીસનું અનિવાર્ય અંગ બની ગયું છે. હોમગાર્ડ દરેક જગ્યા વાર તહેવાર છે, બંદોબસ્ત છે, સરકારી બંદોબસ્ત છે કે રથયાત્રા હોય કે ઇમરજન્સી કોઈપણ બંદોબસ્ત હોય તો હોમગાર્ડ કમ્પલસરી સેવાઓ આપે છે ને એક સમાજની અંદર કડીરૂપ કામ કરે છે હોમગાર્ડ સભ્ય. આજે હોમગાર્ડનો બાસઠમો સ્થાપના દિવસ છે. એની ઉજવણી રૂપે શહેર જિલ્લાના સાતસો હોમગાર્ડે vadodaraના મુખ્ય માર્ગો પર રેલી કાઢી હતી અને ત્રણસો બોટલ અમે યુનિટ આજે ડોનેટ કરવાના છે. એમ સમાજમાં police ડ્યુટી તો બજાવે છે, પણ સમાજમાં જે બ્લડ કેન્સર છે, થેલેસેમિયાના દર્દીઓ છે અને અકસ્માત જે ઈજા પામે છે એવા દર્દીઓને આકસ્મિક સમયે લોહી પૂરું પાડી અને અમે સમાજનું એક સામાજિક ઉદાહરણ પૂરું પાડ્યું છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.